ડભોઈ પોલીસે 'ઓપરેશન પરાક્રમ' હેઠળ બે કારમાંથી લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. ડભોઈ પોલીસની ટીમે બાતમીના આધારે વોચ ગોઠવીને દારૂની હેરાફેરીનો મોટો રેકેટ પકડી પાડ્યો છે. પોલીસે સંખેડાથી ડભોઈ થઈને વડોદરા તરફ જતા એક અંતરિયાળ માર્ગ પર આ કાર્યવાહી કરી હતી. આ ઓપરેશનમાં કુલ રૂપિયા સાત લાખ ઓગણસિત્તેર હજાર ચારસો ને આડત્રીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં એક હજાર બસો ને ચોત્રીસ વિદેશી દારૂની બોટલો અને બે કારનો ને ઝડપી પાડી હતી. ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ કેજે ઝાલા અને તેમની ટીમ 'ઓપરેશન પરાક્રમ' હેઠળ સક્રિય હતી. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે વિદેશી દારૂનો મોટો જથ્થો બે અલગ અલગ કારમાં સંખેડાથી ડભોઈ થઈને બોરબાર નડાના રસ્તેથી વડોદરા તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને વ્યૂહાત્મક રીતે રસ્તા પર વાહનોની આડશ ઊભી કરીને વોચ ગોઠવી હતી. વાહન ચાલકો ફરાર, પોલીસે દારૂ જપ્ત કર્યો. જેમ જેમ જ વોચ ગોઠવવામાં આવી, પોલીસને જોઈને એક ઇન્ડિકા કારનો ચાલક કારને રસ્તા ઉપર જ મૂકીને અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો. પોલીસે આ કારની તપાસ કરતા તેમાંથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો. જ આ જ રસ્તેથી બીજી કાર પણ આવી રહી હતી, જેનો કાર ચાલક પણ પોલીસને જોઈને કાર છોડીને નાસી છૂટ્યો હતો. આમ બંને કારમાંથી કુલ એક હજાર બસો ચોત્રીસ વિદેશી દારૂની બોટલ મળી આવી. પોલીસે બંને કાર અને દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા સાત લાખ ઓગણસિત્તેર હજાર ચારસો ને આડત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગાડીઓ કોની છે તેની હાલ તપાસ ચાલી રહી છે અને આરોપીઓને પકડવાના પણ ચક્રો ગતિમાન કરી રહી છે ડભોઈ પોલીસ.